પીઆઇ સસ્પેન્ડ થાય તો બરંડાનું મંત્રીપદ કેમ ના લેવાય? આ રાજ્યના એક રાજ્ય કક્ષાના મંત્રીએ ખૂબ મોટી ફાંકા ફોજદારી કરી નાખી. એવી રીતે જાહેરમાં નિવેદન કર્યું જાણે કે ખૂબ મોટો મીર મારીને આવ્યા હોય. કાયદાની એસી તેસી કરી છે એમણે, અને તેમ છતાંય વટથી જાહેર સભામાં કબૂલ્યું કે એમના શાસનકાળ દરમિયાન, એટલે કે જ્યારે એ અધિકારી હતા ત્યારે એમના શાસનકાળ દરમિયાન એમણે કાયદામાં બાંધછોડ કરી હતી. અને આવા વ્યક્તિઓને સત્તા પક્ષ એમના સામે પગલાં નથી લેતું, સત્તા પક્ષ એમને મંત્રી બનાવે છે. હવે જે સત્તામાં અથવા જે સમયકાળમાં કાયદાના ઉલ્લંઘન કરવાની જાહેરમાં કબૂલાત કરતા હોય એવી વ્યક્તિને જો મંત્રી પદ મળતું હોય તો આ સત્તા પક્ષ કયા આધારે પ્રજા પાસે કાયદાનું પાલન કરાવે અથવા તો કાયદાનું સન્માન પ્રજા કરે તેવી અપેક્ષા રાખી રહ્યું છે? સવાલ એ છે કે માત્ર આ મંત્રી નહીં, આપણા રાજ્ય આપણા રાજ્યમાં તો રાજ્ય કક્ષાના ગૃહમંત્રીએ પણ અનેકવાર માત્ર હિન્દુઓની લાગણીને બિરદાવવાના હેતુથી સર્વોચ્ચ અદાલતના આદેશનું ઉલ્લંઘન કર્યું છે, એનું અવમાન કર્યું છે નિવેદનો કરીને, કોઈ પગલાં નહીં. સવાલ એ થાય કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શું બે પ્રકારના કાટલા ધરાવે છે? એક પ્રજા માટે, એક સીધા સાદા લોકો માટે, જ્યાં એમના પર કાયદાનો કોરડો વીંજાય, અને બીજા એવા અધિકારીઓ, મંત્રીઓ, ધારાસભ્યો, નેતા કે જે કાયદાની એસી તેસી કરે, કાયદાનું અવમાન કરે, સર્વોચ્ચ અદાલતના આદેશનું અવમાન કરે, એમને પ્રમોશન અને બઢતી. તો આવા શાસનકાળને શું કહેવું? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી પી સી બરંડાએ છોટા ઉદેપુરના કાર્યક્રમમાં શું નિવેદન કર્યું તમે જાતે સાંભળો.
પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર. એમ પછી કહું પાછો શાંતિ રાખો, થોડી વાર કરવું આપણે.
pc baranda રાજકારણમાં પ્રવેશ્યા એ પહેલા પોલીસ ફોર્સમાં હતા, આઈપીએસ અધિકારી, ડીએસપી હતા અને ડીએસપી સમયકાળ દરમિયાન છોટા ઉદેપુરમાં દારૂબંધી કાયદામાં કેવી છૂટછાટ એમણે આપેલી એ જાહેરમાં એમણે કબૂલ્યું છે.
આ કોઈ ખાનગી મિટિંગ નહોતી, આ કોઈ બંધ દરવાજા કે બંધ દિવાલોની વચ્ચેની વાત નથી. જાહેરમાં એમણે કબૂલ્યું કે એઝ અ ડીએસપી એમના સમયકાળ દરમિયાન છોટા ઉદેપુરમાં દારૂ વેચવા દેવામાં આવતો હતો. એમણે ત્યાં સુધી કીધું કે ભાજપના એક નેતા એમને કહેતા સંકલન સમિતિની મિટિંગમાં કે આ દારૂ વેચાય છે, બંધ કરાવો, તો એમણે આદિવાસીઓનું નામ આગળ ધર્યું કે આદિવાસીઓ તો દારૂ પીવે. સવાલ એ છે કે રાજ્યની અંદર જ્યારે દારૂબંધી કાયદો હોય, ડીએસપી તરીકે એમની ફરજ હતી કે કોઈ દારૂ ના પીવે, તો શા માટે બરંડાએ આદિવાસીઓના નામે દારૂ વેચવાની છૂટ આપી? અને જો આ વાત એમણે જે કરી એ હવે કબૂલે છે જાહેરમાં, તો સવાલ એ થાય છે કે રાજ્યના પોલીસ મહાનિર્દેશક, રાજ્યના અધિક મુખ્ય સચિવ ગૃહ અને રાજ્યના મુખ્ય સચિવ એ સમયકાળ દરમિયાન બરંડાએ લીધેલો પગાર એમના પાસેથી પરત લેશે કે નહીં? એટલું જ નહીં, એ સમયકાળ દરમિયાન છોટાઉદેપુરમાં જેટલા પોલીસ અધિકારીઓ હતા એના સામે પગલાં લેશે કે નહીં? ગુજરાત સરકારનો એક નિયમ કહે છે કે કોઈ પણ પોલીસ સ્ટેશનની હદમાં રૂપિયા અઢી લાખ કે તેથી વધુ કિંમતનો દારૂ પકડાય તો જે તે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવાનો નિયમ છે. પગલાં લીધા છે, અનેક કેસમાં સરકારે જ પગલાં લીધા છે. તો ડીએસપી તરીકે બરંડાએ કાયદામાં જે છૂટછાટ આપી, કાયદાનું જે ઉલ્લંઘન કર્યું, ગુજરાત સરકારના કાયદાનું ઉલ્લંઘન કર્યું છે, તો હવે ગુજરાત સરકાર શું એમને મંત્રી પદમાંથી છૂટા કરશે? સવાલ એ થાય છે કે શા માટે રાજ્યમાં બે પ્રકારના કાયદા? એક નાનો આદિવાસી અગર ભૂલથી દારૂની પોટલી કે મહુડાનો દારૂ અથવા તો કદાચ આઈએમએફએલ દારૂ પીને અગર ક્યાંય પોલીસની નજરે ચડી જાય તો એના સામે દારૂબંધી ભંગનો કેસ થાય છે. આદિવાસી પટ્ટીમાં આવતા દરેક પોલીસ સ્ટેશનમાં તમને આવા કેસ જોવા મળશે. તો કયા આધારે બરંડાએ કીધું કે આદિવાસીઓને તો દારૂ પીવા દેવો જોઈએ? સવાલ એ છે કે સત્તા પક્ષ સત્તામાં રહેવા માટે, ચોક્કસ સમાજના મત લેવા માટે આવા અધિકારીઓને પ્રમોટ કરે છે કે જે કાયદાનો ભંગ કરતા હોય. સવાલ એટલો જ નથી કે એનો પ્રમોશન થાય છે, જાહેરમાં નિવેદન થાય, ચોવીસ કલાક થવા આવશે, હજી સુધી સરકાર તરફથી કોઈ જ પ્રતિક્રિયા નથી. એટલે સરકાર મૌન ધારણ કરી લીધું છે. સરકાર મ્યુટ સ્પેક્ટેટર એટલે એક દર્શક બની રહેવા માંગે છે. શા માટે સરકાર આના ઉપર કોઈ ટિપ્પણી કરતું નથી? કેમ સરકાર કહેતું નથી કે આની જાંચ થશે, તપાસ થશે? અમારે એવું નથી સાંભળવું કે બરંડા એવું કે કે મીડિયાએ આઉટ ઓફ કન્ટેક્સ્ટ મારું નિવેદન કોટ કર્યું છે. આ વીજાણુ માધ્યમની બાઇટ છે, એમાં કોઈ છેડછાડ થઈ શકે નહીં. તમારા બોલેલા શબ્દો છે કે તમે ડીએસપી તરીકે દારૂબંધી કાયદાનો ભંગ થવા દીધો છે.
આ બહુ સીધું ને સ્પષ્ટ કરે છે કે આપણે ત્યાં કહેવત છે કે જે વાડ ચીભડા ગળતી હોય ને એ ખેતરમાં કોઈ દી પાક ઉગે નહીં. સવાલ એટલો જ છે કે શું સરકાર આ પ્રકારના બેવડા ધોરણો ચલાવવા માંગે છે કે એમના પક્ષના કાર્યકર, નેતા, ધારાસભ્ય, મંત્રીઓ એમના માટે જુદા કાયદા અને પ્રજા માટે જુદા કાયદા? પ્રજાએ કાયદાનું પાલન કરવાનું અને આમણે વિવાદાસ્પદ નિવેદનો કરી પ્રચાર અને પ્રસાર માધ્યમમાં પબ્લિસિટી મેળવવાની. આ તો પેલી દલપતરામની કવિતાની પંક્તિઓ જેવું સાબિત થશે. અંધેરી નગરી ગંડુ રાજા, ટકેસર ભાજી ટકેસર ખાજા. શું ભૂપેન્દ્રભાઈ પટેલ તેમની સરકારમાં આવું તંત્ર ચલાવવા માંગે છે કે પછી પગલાં લઈ બરંડાને ઘરે મોકલી અને પ્રસ્થાપિત કરશે કે ના, કાયદો બધા માટે સરખો છે? ગુજરાતના વ્યવસ્થા તંત્ર, ગુજરાતમાં કાયદાનું પાલન થાય છે કે નહીં, એક સામાન્ય નાગરિક હોય કે ગમે તેટલો મોટો નેતા હોય, તેના ઉપર બેનિફિટ ન્યૂઝનો મત જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની. પણ જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.